નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હિંમતનગર તાલુકાના તખતગઢ ગામે લક્ષ્મીનારાયણ મંદિરમાં ભાદરવા સુદ છઠના દિવસે બલરામ જયંતિની ઉજવણી કરવામાં આવી. ભારતીય કિસાન સંઘ તખતગઢ કિસાન ગ્રામ સમિતિ દ્વારા ભાદરવા સુદ છઠના ખેડૂતોના આરાધ્ય દેવ ભગવાન બલરામ જયંતિ નિમિત્તે શ્રી લક્ષ્મીનારાયણ મંદિરમાં કિસાનો દ્વારા પૂજન આરતી કરવામાં આવી. આવનાર સમયમાં ભારતીય કિસાન સંઘ દ્વારા ખેડૂતો પ્રાકૃતિક ખેતી તેમજ અદ્યતન ટેકનોલોજીનો ઉપયોગ કરી ખેડૂતો આત્મનિર્ભર બની. ભારત એક કૃષિ પ્રધાન દેશ છે. સમગ્ર વિશ્વમાં ભારતીય કિસાન સંઘ દ્વારા અનેક કાર્યક્રમો દ્વારા કિસાનોમાં જાગૃતિ, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની યોજનાઓનો લાભ ખેડૂતો સુધી પહોંચે તેમજ ખેડૂતોને લગતા પ્રશ્નોનો તાલુકા તેમજ જિલ્લા કક્ષાએ તેમજ રાજ્ય કક્ષા અને કેન્દ્ર સરકાર સમક્ષ રજૂઆત કરી ખેડૂતલક્ષી નિર્ણયો કરવામાં સહભાગી જે ખેડૂતોનું સંગઠન એટલે ભારતીય કિસાન સંઘ. આ શુભ દિને સર્વ ખેડૂત ભાઈઓ એકત્રિત થઈ બલરામ જયંતિની ઉજવણી કરવામાં આવે છે. આ કાર્યક્રમમાં ઉપસ્થિત ગ્રામ સમિતિના પ્રમુખ તુલસીભાઈ છાભૈયા, મંત્રી રમણભાઈ ખીમાણી તેમજ કારોબારી સભ્યો, ખેડૂત મિત્રો, વિવિધ સંસ્થાના હોદ્દેદારો, બહેનો, યુવાન મિત્રો ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર. આજે સર્વ કિસાન ભાઈઓના આરાધ્ય દેવ એવા બલરામ જયંતિ નિમિત્તે સર્વ કિસાન ભાઈઓને હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. તખતગઢ ભારતીય કિસાન સંઘ સમિતિ દ્વારા ભાદરવા સુદ છઠના રોજ હર હંમેશ કિસાનો ભેગા થઈ બલરામ ભગવાનનું પૂજન, આરતી અને આવનાર સમયમાં કિસાનો સૌ સંગઠિત થઈ અને આજે માન્ય ગુજરાત રાજ્ય સરકાર દ્વારા, રાજ્યપાલશ્રી દ્વારા જે પ્રાકૃતિક ખેતી તરફ સૌ આગળ વધે અને એ નિયમ સાથે આજે સૌ તખતગઢના ખેડૂત મિત્રોએ સંકલ્પ સાથે અમે એક નિર્ણય કર્યો છે કે આગામી સમયમાં અત્યારે ધીમે ધીમે ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળી આગળ વધી રહ્યા છે, એને અમે આ ભાદરવા સુદ છઠ નિમિત્તે, બલરામ જયંતિ નિમિત્તે અમે સૌ ખેડૂત મિત્રો આ સંકલ્પને પૂર્ણ કરવા તરફ આગળ વધીશું અને નવી સમિતિ સાથે, નવા ઉત્સાહ સાથે સંગઠનમાં જોડાવી અને આવનાર સમયમાં કિસાનોના જે પણ પ્રશ્નો હશે સાથે મળી રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર સાથે મળીને કિસાનોનો ઉત્તરોત્તર પ્રગતિ થાય અને એના પ્રશ્નો જે પણ છે તે સાથે મળીને નિવારણ કરીશું. અને ભાદરવા સુદ બલરામ જયંતિ નિમિત્તે સર્વ કિસાન ભાઈઓને ખૂબ ખૂબ અનેક શુભકામના પાઠવું છું.
આજે આજે ભેગા થઈને શું કર્યું મંદિરમાં?
જય બલરામ. આજે તખતગઢ મંદિર ખાતે બલરામ ભગવાનનું પૂજન અર્ચન કરી ખૂબ મોટી સંખ્યામાં ખેડૂત મિત્રો આવ્યા, મહિલાઓ આવ્યા, આરતી પૂજન કરવામાં આવ્યું અને સ્વાગત કરવામાં આવ્યું અને ખેડૂતોના જે પણ પ્રશ્નો છે અને રાજ્ય સરકારના જે પણ સ્કીમો છે એ ખેડૂતો સુધી પહોંચાડવાનું કામ આજના દિવસે અમે કર્યું છે.
શું નામ?
નિશાંત પટેલ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.